જય સ્વામિનારાયણ. મારા રેસ્ટોરન્ટે આજ તો ભાઈ તવો બનાવવા માટે એક બેન આવ્યા હતા ને આ અમારા પાંચમો તવો છે, બને છે ને એ. અને આ છે કાજલબેન, એ જ તવો લઈને આવ્યા હતા અને એનો તવો છે 9 કિલો ને 200 ગ્રામનો. તો ચાલો બનાવવાનું કરી દઈએ શરૂ. તો ગેસ શરૂ કરી દીધો ને ઉપર મસ્ત મજાનો તવો મૂકી દેવાનો છે અને પછી તવામાં જો આવી રીતે ફ્લેમ રાખવાની છે ફૂલ, કારણ કે ફરતો એ ગરમ થઈ જાય ને એટલા માટે. વિડીયો ગમે તો લાઇક, શેર અને ફોલો કરી દેજો અને સુરતથી છો તો એકવાર મારા રેસ્ટોરન્ટે આટો મારવા આવજો. આટો મારવા આવો તો વાળું પણ કરતા જજો. અને તવો મસ્ત મજાનો જો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનો છે ને પછી નાખી દેવાનું છે મીઠું, કારણ કે મીઠું નાખશું અને ઈંટથી આપણે ઘસશું તો એની પકડ ફટાફટ આવે છે તવામાં. અને ઘણીવાર એમ થાય છે કે ભાઈ નવો તવો હોય તો કેવી રીતે થાય ને કેમ થાય, પણ ડરવાની જરૂર નથી, કારણ કે ડરશું ને તો નહીં કાંઈ થાય, ટ્રાય કરવાની. અને જો અમારો દીપુ મીઠું લઈને અને ઈંટનો કટકો હોય ને એને આ રીતે ઘસવાનો છે તવાને. જેટલો ઘસશું ને એટલી પકડ એમાં ફટાફટ આવશે. અને આ પ્રોસેસ એને ઘણી બધી વાર કરી છે, અમારે 3 કલાક થયા હતા તવો કરતાં. તો તમે ઘરે બનાવો, આ કઈ રીતે તવો બનાવો જરા કહી દેજો ને. તમારે એટલી મહેનત ન કરવી તો અમારા રેસ્ટોરન્ટ આવજો અને બનાવી જજો. તવો ફૂલ હીટ થઈ ગયો, સાફ થઈ ગયો ને પછી આપણે એની ઉપર તેલ સ્પ્રેડ કરવાનું છે. તેલના ટીપા પાડવાના છે, સ્પ્રેડ નથી કરવાનું, કારણ કે મને મારા આગળના વિડીયામાં ખબર નહોતી, પણ હવે હું ટિપ્સ અને ટ્રિક્સ સાથે તવો બનાવતા શીખીશું. તો જો આવી રીતે તવો છે ને મસ્ત મજાનો બળવા દેવાનો છે. જેટલો બળશે ને એટલો ફાયદો છે. અને આ આપણે ઘરે બનાવતા હોય ને તો આપણે 2-3 દિવસ, 2-3 દિવસ આવી રીતે કરીને તો ચાલે, કારણ કે અમારે તો તવો બનાવીને જ આપવાનો એટલે પૂરેપૂરી પ્રોસેસ કરીને જ આપવાની હોય. અને જો મસ્ત મજાનો તવો બનવા જઈ રહ્યો છે અને બસ આવી રીતે ટીપા પાડતા જવાના છે અને ગરમ કરતા જવાનો, તવો લૂછવાનો નથી. અને પછી વચ્ચે તો જો થઈ ગયો છે, આમાં તવામાં તમને ખબર પડી જ જશે ક્યાં ક્યાં બન્યો છે અને ક્યાં ક્યાં નથી બન્યો. અને ઘેરે પણ આપણે શું કહેવાય, ઘેરે પણ આપણે આ રીતે જ તવો બનાવવો જોઈએ. અને તમારે ઘરે એટલી બધી મહેનત ન કરો તો અમારે આવી જજો અમારા રેસ્ટોરન્ટ. અમારો દીપુભાઈ મસ્તનો બનાવે છે તવો. અને એણે ભાઈ કોટનની એક પોટલી પણ વાળી લીધી, જેથી કરીને તેલવાળી કરી અને લોઢી ઉપર સ્પ્રેડ કરી શકાય વ્યવસ્થિત રીતે, તો પકડ ફટાફટ આવે છે. અને તવો જો વચ્ચે સાઈડ બની ગયો છે અને મારી આંગળી દેખાય ત્યાં તવો નથી બન્યો, કારણ કે તવો બનતા મારે 3 કલાક લાગી જ છે પાકે પાયે. અને પછી ઠરતા એને આખી રાત અમે ઠરવા દીધો ત્યારે તો તવો અમારો ઠર્યો, કારણ કે હીટ જ એટલો હોય. અને જો આજે કોર બધી બાકી છે, તમને જો જણાઈ જશે. અને પછી લઈ લેવાના છે કાંદા. મેં ઓલા વિડીયોમાં કાંદા બાળ્યા હતા, પણ મને મારા દીપુભાઈએ કીધું કે ભાભી આવી રીતે કરવાનું, તો ફટાફટ આપણે જે કાંદા છે એ પૂરી લોટીમાં સ્પ્રેડ થઈ જાય અને કાંઈ બીજી કાંઈ બીકે નથી રહેતી બળવાની. પણ ખાસ ધ્યાન રાખવું કે પાણી એને ન અડવું જોઈએ, પાણી અડશે ને તો તવો પાછો ખરાબ થઈ જશે એટલા માટે, કારણ કે મને નથી ખબર, એ આ ટિપ્સ આ ભાઈએ જ આપી છે, દીપુભાઈએ. અને જો મસ્ત મજાના, અને આ ટ્રિક્સ અમે અડધી અડધી કલાકની પણ કલાક કલાક કરી છે, તેલ લગાડવાની, ટીપા પાડીને અને આ રીતે કાંદો ઘસવાની. આ તો વિડીયો છે અને મોટો થાય એટલા માટે થોડું થોડું, પણ ઘેરે બનાવતા હોય ને તો આવી કલાક કલાક આ વસ્તુ કરશો ને એટલે તમારો તો પરફેક્ટ બનશે, બનશે અને બનશે.
અને ન બને તો અમારા રેસ્ટોરન્ટે આવજો. અને અમે આ જે તવો બનાવ્યો છે એની ઉપર પેપર પણ માર્યું છે મારા દીપુભાઈએ. તો આવી પ્રોસેસ એણે લગભગ 30થી 35 વખત કરી છે તેલ અને કાંદાની, કારણ કે જેટલો તવોને ઘસશો ને એટલો જ તવો આપણો મજબૂત અને સારો થશે. અને ઘણીવાર એવું થાય કે પેપર બનતા હોય અને શરૂઆતમાં બને છે અને વચ્ચે નથી બનતા, તો એના માટે પણ ટિપ્સ છે કે એની ઉપર મીઠું ભભરાવી અને ઘડીક તતડવા દેવું અને પછી એને છે ને આપણે મોહોતાથી લૂછી લેવો, એટલે તમારું પેપર ક્યાંય અટકશે નહીં અને હોટલના બને ને એવા સેમ પેપર બને જ છે. અને આ પ્રોસેસ તો ઘણી બધી વાર કરી છે, પણ વિડીયોમાં તો ખાલી બતાવી છે, પણ રિયલમાં જો તમે તવો બનાવો તો ઘેરે પણ આ રીતે બનાવી શકાય. કારણ કે જો અમારો પહેલો તવો જોઈને અમારો દીપુ ભડકો કરે એ તવા જો, કારણ કે એ ભડકો કરે ને બનાવેલો તવો છે. અને અમે તો ભાઈ કસ્ટમરને ખવડાવીને મોજ કરી, તો તમે પણ મોજ કરવા આવો. જય સ્વામી.